ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? હા, કેટલી ઋતુ હોય? કઈ કઈ? સરસ. ઉનાળામાં કેવું લાગે? ઠંડી પડે કે ગરમી? ગરમી લાગે તો શું કરો? પછી ઠંડુ. હા. હા, ગરમી લાગે તો આપણે કેવા કપડાં પહેરીએ? સુતરાઉ. કેવા? ઠંડુ ખાવાનું મન થાય ને? ઉનાળામાં શું આવે? ખાટું ખાટું, મીઠું મીઠું શું આવે? કોને કોને કેરી ભાવે? કાચી ભાવે કે પાકી? કાચી હોય ત્યારે કેવા કલરની હોય? લીલા કલરની હોય ને, લીલા કલરની. અને પાકે ત્યારે પીળા કલરની, પીળા. ઉનાળામાં તડકો કેવો પડે? બહુ જ બહુ પડે ને? તો ઉનાળામાં પાણી બહુ બધું પીવું પડે ને? તમે બધાય પીશો ને? તડકામાં બહાર રમવા જવાય? તમે કોઈ જાશો? સરસ, વેરી ગુડ.